આ પાંચ લોકોને ક્યારેય ન આપો તમારું ધન, આપશો તો આખી જિંદગી છાતી કૂટતા રહી જશો. દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક ને ક્યારેક પૈસાની અછતનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં લોકો પોતાના પડોશીઓ કે મિત્રો પાસેથી પૈસા ઉછીના લે છે. પરંતુ એક મહાન રાજદ્વારી અને નીતિશાસ્ત્રના સારા વિદ્વાન ગણાતા આચાર્ય ચાણક્યએ પૈસાના યોગ્ય ઉપયોગ, સંચય અને ખર્ચ અંગે ઘણી મહત્વપૂર્ણ સલાહ આપી છે. આમાં તેમણે એ પણ માહિતી આપી છે કે કયા લોકોને પૈસા આપવાનું ટાળવું જોઈએ. તેમનું માનવું છે કે ખોટા લોકોને પૈસા આપવાથી માત્ર પૈસાનું નુકસાન જ થતું નથી, પરંતુ જીવનમાં સમસ્યાઓ પણ વધે છે. ચાલો જાણીએ ચાણક્ય નીતિ અનુસાર કોને ભૂલથી પણ પૈસા ન આપવા જોઈએ. ખરાબ ચારિત્ર્યવાળા લોકો. ચાણક્ય નીતિ અનુસાર ખરાબ ચારિત્ર્યવાળા લોકોને પૈસા આપવા એ મુશ્કેલીઓને આમંત્રણ આપવા જેવું છે. તેમણે કહ્યું છે કે જે લોકો અનૈતિક પ્રવૃત્તિઓમાં સામેલ છે અને છેતરપિંડીમાં નિષ્ણાત છે, તેમને ક્યારેય પૈસા ન આપવા જોઈએ, કારણ કે આમ કરવાથી ફક્ત તમારા પૈસા જ બગાડાતા નથી, પરંતુ ઘણી વખત તમે આના કારણે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ચાણક્ય નીતિમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે લોકો હંમેશા અસંતુષ્ટ રહે છે અને જીવનમાં નકારાત્મક વલણ ધરાવે છે, તેમને ક્યારેય પૈસા ન આપવા જોઈએ, કારણ કે આવા લોકો ક્યારેય તમારા પૈસાની કદર કરતા નથી અને ન તો તેઓ ક્યારેય સંતુષ્ટ થાય છે. ચાણક્ય અનુસાર આવા લોકોથી દૂર રહેવું શાણપણપૂર્ણ છે, કારણ કે તેમની સાથે રહેવાથી તમારું મન પણ નકારાત્મકતાથી ભરાઈ શકે છે. મૂર્ખને બેજવાબદાર લોકો. આચાર્ય ચાણક્ય મૂર્ખને બેજવાબદાર લોકોને પૈસા આપવાની મનાઈ ફરમાવે છે, કારણ કે આવા લોકો સાચા અને ખોટા વચ્ચે ભેદ કરી શકતા નથી અને તમારા પૈસા ખોટી વસ્તુઓ પર વાપરે છે. ચાણક્ય અનુસાર મૂર્ખ કોઈની સલાહ સાંભળતો નથી અને પોતાની ઈચ્છા મુજબ કાર્ય કરે છે. આવી સ્થિતિમાં તેમને પૈસા આપીને મદદ કરવી એ નકામું જ નથી, પણ તમારા માટે મુશ્કેલીનું કારણ પણ બની શકે છે. ડ્રગ્સના વ્યસની લોકો. ચાણક્ય નીતિ ડ્રગ્સના વ્યસની લોકોને પૈસા આપવા પર સખત પ્રતિબંધ મૂકે છે. આવા લોકો ડ્રગ્સ માટે કોઈપણ હદ સુધી જઈ શકે છે અને પૈસાનો દુરુપયોગ કરી શકે છે. ગમે તે હોય, વ્યસનીઓ ઘણીવાર સાચા અને ખોટા વચ્ચેનો ભેદ પારખી શકતા નથી. આચાર્ય ચાણક્યના મતે આવા લોકોને પૈસા આપવા એ પાણીમાં પૈસા બગાડવા જેવું છે, કારણ કે તેઓ તેનો ઉપયોગ ફક્ત પોતાના વ્યસનને પૂર્ણ કરવા માટે કરે છે. જે લોકો પોતાની સંપત્તિ વિશે ઘમંડી છે. ચાણક્ય નીતિ એમ પણ કહે છે કે જે લોકો પોતાની સંપત્તિ વિશે ઘમંડી છે, તેમને પૈસા આપવા યોગ્ય નથી. આવા લોકો પૈસાનો આદર કરતા નથી અને તેને ખોટી રીતે ખર્ચ કરે છે. ચાણક્યના મતે જે લોકો પોતાની સંપત્તિ વિશે ઘમંડી છે, તેઓ ટૂંક સમયમાં ગરીબીની અણી પર પહોંચી જાય છે.
તેમને મદદ કરવી એ તમારા પૈસાનો બગાડ છે તેમજ તમારા સમય અને શક્તિનું અપમાન પણ છે. જે લોકો પોતાની સંપત્તિ વિશે ઘમંડી છે. ચાણક્ય નીતિ એમ પણ કહે છે કે જે લોકો પોતાની સંપત્તિ વિશે ઘમંડી છે તેમને પૈસા આપવા યોગ્ય નથી. આવા લોકો પૈસાનો આદર કરતા નથી અને તેને ખોટી રીતે ખર્ચ કરે છે. ચાણક્યના મતે જે લોકો પોતાની સંપત્તિ વિશે ઘમંડી છે તેઓ ટૂંક સમયમાં ગરીબીની અણી પર પહોંચી જાય છે. તેમને મદદ કરવી એ તમારા પૈસાનો બગાડ છે તેમજ તમારા સમય અને શક્તિનું અપમાન પણ છે.